હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. આજે તારીખ છે સોળ પાંચ બે હજાર પચીસને વાર છે શુક્રવાર. ને આવકની વાત કરું લાલ ડુંગળીની તો આજે પંદર હજાર કટ્ટા પ્લસની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજના શું બજાર ભાવ છે લાઈવ હરાજી આપણે જોવા જવાના છે. એની પહેલાં આ ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર ખાસ તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને daily video update Mahuva marketing યાર્ડની મળે છે. તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે આજના શું બજાર ભાવ છે જોવા જઈ રહીએ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકસો બેતાલીસ કોઈને ત્રણ વાર
બારા છક્કા માલ છે. પચીસ.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા બોલો, પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ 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 રૂપિયા બોલો, છેતાલીસ, પચાસ પચાસ, એકાવન એકાવન રૂપિયા બોલો કોઈ, એકાવન એકાવન રૂપિયા, એકાવન બોલો કોઈ, દરેક ગયા એકાવન રૂપિયા, એકાવન બાવન બોલો લોકો, બાવન રૂપિયા બોલો, બાવન બાવન રૂપિયા, બાવન, ત્રેપન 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 રૂપિયા, ત્રેપન કોઈને
પંદરમાં
ત્રેપન ભાવ આવ્યો.
એવું છે? કેટલા મૂકી દો? ચાલીસ રૂપિયા બોલો પણ ચાલીસ ચાલીસ રૂપિયા હાલ છે ભાઈ કોઈને ચાલીમાં?
દેવળિયા લાગે.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ ચાલીસ
ચાલીસ.
ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ભાઈ ત્રેપન ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ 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 રૂપિયા, ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ
ચુમ્માલીસ રૂપિયામાં.
હા, લાવો લાવો, કોરું જ આવશે તમ તારે.
એમાં કઈ ભૂલ ન પડે. પચાસ રૂપિયા બોલો, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા બોલો, ચોસઠ ચોસઠ રૂપિયા, ચોસઠ ચોસઠ રૂપિયા બોલો, ચોસઠ ચોસઠ રૂપિયા ભાઈ મારા બોલો, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર હે ભાઈ, ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર ખાલી જ હોય ને, ખાલી આ થોડો આખો સિત્તેર હોય, સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર ત્રણ વાર હીરે
સારું છે. ઉભો રે, સારું છે. ભલે ભલે, ખાલી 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 જ છે. હાલો, થઈ જાય, બોલો એટલે થઈ જાય બધું.
સિત્તેર.
પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ, પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ, ખાલી પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ, પચાસ પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ, પચાસ પચાસ રૂપિયા બોલો, પચાસ લાવો ટેલિફોન વાગ્યો. પચાસ રૂપિયા બોલો કોઈ, પચાસ પચાસ રૂપિયા બોલો, પચાસ, એકાવન એકાવન રૂપિયા બોલો કોઈ, એકાવન એકાવન રૂપિયા, એકાવન સે કોઈ બીજું ભાઈ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, ખાલી ખાલી ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, છોતેર, સત્તેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી
કેટલા ને? ખાલી ખાલી.
ફાંસી થેલી.
એંસી, એકાસી, બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી.
ત્રાસી રૂપિયા પચાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
એકસો ને પાંચ ભાવ.
ચુમ્માલીસ રૂપિયા ઓલો
ક્યાં પડ્યું હે?
અહીંયા જ પડ્યું, ઊભું રાખ્યું હતું, કઈ કેન્સલ બેન્સલ કાલે ઘરાક ઊભું રાખ્યું.
ચુમ્માલીસ રૂપિયા ઓલો હા ખાલી
ખાલી ચુમ્માલીસ પિસ્તાલીસ કરો. બાકી બાકી કેવી છે?
જો ને ભૂકો માલ છે, કઈ પલ્લેલો નથી.
સુડતાલીસ કરો ને.
લાવો એટલે
ઓગણપચાસ કરો તો.
ઓગણપચાસ રૂપિયા બોલો ઓગણપચાસ પચાસ
પચાસ કરો.
એકાવન કરો તો.
એકાવન બાવન બાવન ત્રેપન
ત્રેપન કરો તો.
રાજુલાનો માલ છે.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
પંચાવન કરો તો.
સારું છે.
એકસઠ
ઓલી તેર તેર થેલી ભાઈ.
એકસઠ ભાવ આવ્યો.
પાછા પાછા ચાલે મૂકી હવે આપી ભાઈ, મને ખબર છે ભાઈ કલ્પેશભાઈ.
હાલો કલ્પેશભાઈ, સારું છે. હા, સારું છે.
ચુમ્માલીસ ભાવ આવ્યો.
ભાઈ તમે
બાવન ભાવ આવ્યો. શુક્રિયા ચુમ્માલીસ ને બાવન.
કેટલી કેટલી હતી ભાઈ? બાર.
ચાલીસ.
હારી છે હો ભાઈ.
પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ
કાપો કાપો સાહેબ, કાપ કાપો કાપ કાપ.
પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો.
સિત્તેર થેલી હારી છે ભાઈ, સુપર છે ઈ.
એ ભાઈ છે ભાઈ બીજું પચાસ પચાસ એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન
કાપો, ઉભો રે ભાઈ, ઉભો રે સાહેબ, ઉભો રે. જો ભાઈ, સિત્તેર થેલી આવી છે ને વીસ ત્રીસ થેલી આવી છે ભાઈ.
ત્રેપન રૂપિયા બોલો ત્રેપન ત્રેપન રૂપિયા બોલો ખાલી ત્રેપન ત્રેપન ભાઈ ત્રેપન
ત્રેપન.
ઉભું રાખો ભાઈ.
ઊભો લખજો ભાઈ, જેનું હોય એનું ઊભું લખજો.
ભાઈ એસી મૂકો ભાઈ સો રૂપિયા બોલો સો સો રૂપિયા બોલો કોઈને એકસો એકસો રૂપિયા બોલો ખાલી હો એકસો રૂપિયા બોલો કોઈને સો સો રૂપિયા બોલો કોઈને સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો કોઈ એકસો આઠ આઠ રૂપિયા બોલો એકસો આઠ દસ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા એકસો બાર એકસો
જીન્સ કા એક કરો ભાઈ, હાલો માથે. જીન્સ કા છે ભાઈ, આ માલ થોડો એમ મળે. એક મિનિટ, બોલે બોલે અમે.
એકસો તેર
એક સારું છે ભાઈ, સુપર.
ભરતભાઈ સારું છે, જીન્સ કા નું લઈ લો.
એકસો ચોવીસ ભાવ આવ્યો.
ઓલું ઊભું રાખો ને ઓલું રાજુ. એ ભાઈ, ઓલું ઊભું રહ્યું હો.
એકસો રૂપિયા બોલો કોઈ, એકસો એકસો રૂપિયા બોલો કોઈ, એકસો એકસો એમાં બોલવા વાળો ભાઈ એકસો રૂપિયા બોલો કોઈ, એકસો
બોલે રાખો ભાઈ.
આ ભાવમાં થોડું દેવાય, મેળો નો બધી.
હમ.
સો રૂપિયા મૂકો ભાઈ,
ભાવ પિસ્તાલીસ નો ભાવ.
ભાઈ સો રૂપિયા મૂકો મનુભાઈ.
શુક્રિયા ફૂડ.
સો રૂપિયા
શુક્રિયા ફૂડ. શુક્રિયા ફૂડ શુક્રિયા ફૂડ માં તમારું
સો રૂપિયા મૂકો. સો રૂપિયા બોલો કોઈને, સો સો રૂપિયા બોલો કોઈને, સો એકસો રૂપિયા બોલો કોઈને, સો સો રૂપિયા બોલો, એકસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો કોઈ, પાંચ પાંચ બોલો રાખો, પાંચ રૂપિયા બોલો, એકસો પાંચ છ ભાઈ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલો કોઈ, એકસો દસ દસ રૂપિયા એકસો દસ બોલો ભાઈ, એકસો દસ રૂપિયા બોલો કોઈ, એકસો દસ. હા કેમ છે? અચ્છા કે ભાઈ ભૂલ નહીં, એકસો દસ માં તમ તારે એકસો દસ રૂપિયા બોલો.
એકસો દસ ભાવ આવ્યો ભાઈ.
ત્રીસ એક અનુભાઈ
એ પચાસ પચાસ
કનૈયાલાલ ઓલું ગયા મોરારી
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ.
આગળ એકો ઓગણચાલીસ માં ગયો. એ ભાઈબંધ આગળ ઓગણચાલીસ માં ગયો એકો. એ ભાઈ કલ્પા, એ કલ્પા આગળ એકો ઓગણચાલીસ છે.
ચાલીસ રૂપિયા બોલો.
એટી ફોર
હાલો ભાઈ
આવશે નહીં આ
નવા થેલા છે, ઠીકરીયાનો માલ છે ભાઈ, હીરા ચડાય ખાટકો મારીને ટોપ માલ છે. ઉભર છે, ઉતાવળ નહીં કરતા.
છેતાલીસ ભાઈ બારોટ સુડતાલીસ ઓગણપચાસ
ઓગણ પચાસ કરી નાખ, લે પચાસ કરી નાખ, પચાસ કરી નાખ, મારા લે આવી જાય.
અરે આ તો સારું નીકળ્યું.
પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ.
એટલે ભાઈ સારું છે કલ્પેશ.
પચાસ રૂપિયા ખાલી.